આજનો સુવિચાર દરિયો લાગે જ્યારે લાગે આજનો તે પ્રેમ સત્યથી રહે છે પ્રેમ કરે છે જ માની લે છે પ્રેમ છે

સારી રીતે જીવી શકનાર વ્યક્તિને જ સાચો કલાકાર માનું છું આજનો સુવિચાર સાગરમાં રહેલું પાણીનું ટીપું એકદમ શાંત હોય છે પરંતુ સાગર સતત પ્રવૃત હોય છે આવું જ મનુષ્યમાં પણ હોવું જોઈએ શુભ સવાર શુભ સવાર મિત્રો મિત્રો અનુભવનો અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં મનોરથે નહી પ્રવેશી સુપ્તસ્ય સિંહસ મુખે મૃગાહા સિંહના મોઢામાં અરણાવો એમના પેસી જતા નથી પરંતુ સિંહને પણ તેની પાછળ દોટ લગાવવી પડે છે અને પરિશ્રમ કરવો પડે છે અને તે પ્રાણીનો શિકાર કરવો પડે છે